ડભોઈ શહેરની થરવાસા ચોકડી પાસે આવેલ kutchhi સમાજના મેદાન ઉમા ફાર્મ ખાતે મહોત્સવનું 15મું વર્ષ છે. શ્રી kutch કડવા પાટીદાર સમાજ એન્ડ યુવક મંડળ ડભોઈ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવની ઉજવણી વર્ષોથી કરવામાં આવે છે, જેની સ્થાપના 1980માં થઈ હતી. kutchhi સંસ્કૃતિનું જતન. kutch કડવા પાટીદાર સમાજના પ્રમુખ રમેશભાઈના જણાવ્યા અનુસાર આ આયોજનનો મુખ્ય હેતુ કચ્છની સંસ્કૃતિ જળવાઈ રહે તે છે.
શ્રી kutch કડવા પાટીદાર સનાતન સમાજ એન્ડ યુવક મંડળ આયોજિત આ સાંસ્કૃતિક ગરબાનું આયોજન 46મું વર્ષ છે અને નિરંતર 9થી 12ના ટાઈમે અમારી kutchhi સમાજની સંસ્કૃતિમાં વડીલોએ જે સિસ્ટમથી garba કર્યા છે એ જ સિસ્ટમથી રાસ garba અને ત્રણ તાળીથી બધી જ રમત અહીંયા ગાડી બધા સાંસ્કૃતિક રીતે અને એકદમ વ્યવસ્થિત સંસ્કૃતિની રીતે રમે છે. ખાસ અહીંયા ગાડી અમારી કચ્છની ત્રણ પ્રકારની રાસ અને અહીંયા ગાડી જે બીજા દોઢિયુંને જે રમે છે એ અહીંયા ગાડી એકદમ સંસ્કૃતિની રીતે અને સારી શિસ્તબદ્ધ રીતે રમવામાં આવે છે.
યુવાનો ભલે ગમે ત્યાં garba રમી શકે, પણ વડીલો અને વૃદ્ધો માટે એક જ જગ્યાએ સમાજના લોકો નાના મોટા સૌ ભેગા મળીને garba રમી શકે તે માટે આ મેદાનમાં આયોજન થાય છે. આ garba રાત્રે 9થી 12 વાગ્યા સુધી ચાલે છે. પારંપરિક ગરબાનું આકર્ષણ આ સમાજના નવરાત્રિ મહોત્સવમાં ત્રણ તાળી, ડોળીઓ, ટીમલી, ગલગોટો, વાંસ દાંડિયા, વાણિયો ગરબો રમાય છે. ગરબાને જોવા માટે આસપાસના ગામડાના રાત્રિના સમય આ આકર્ષક garba જોવા માટે નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. નવરાત્રિનો પ્રારંભ માતાજીની આરાધનાના આ પર્વનો પ્રારંભ ભવ્ય રોશની કરીને અને માતાજીની આરતી કર્યા પછી કરવામાં આવ્યો હતો. નવરાત્રિના દિવસો દરમિયાન માઈ ભક્તો પૂજા અર્ચના કરી ભક્તિમાં લીન બને છે. ડભોઈ kutchhi સમાજના મહિલા આગેવાન જયાબેનજી પટેલ તેઓ જણાવેલું કે દરેક તહેવાર અમે એક જ જગ્યા પર કરીએ છીએ, જેથી વગો કે દીકરાઓ બહાર રમવાના જઈ શકે.
શ્રી kutch કડવા પાટીદાર ડભોઈ સમાજ અને યુવક મંડળ આયોજિત અહીંયા 46 વર્ષથી અમે નવરાત્રિનો તહેવાર ઉજવી રહ્યા છીએ. જ્યારે પશ્ચિમી વાયરા વાઈ રહ્યા છે ત્યારે અમે અમારી સંસ્કૃતિને જાળવી રાખીએ છીએ અને અહીંયા જે અમે ગરબાઓ રમીએ છીએ તેવા જે તહેવારો ઉજવીએ છીએ, જન્માષ્ટમી, બધા તહેવારો અમે અહીંયા ઉજવીએ છીએ. એનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે અમારા દીકરા વહુઓ ક્યાં બહાર રમવા ન જાય અને અમે તો બધા કદાચ વહુઓ જશે બહાર રમવા, પરંતુ અમારા વડીલોને ધ્યાનમાં રાખી અને અમે અહીંયા આ તહેવાર અમે ઉજવી રહ્યા છીએ. અને એમાંય દોઢિયું, ટીમલી, હમણાં તો પેલો ગલગોટો અને અમારી ખાસ જે રમત છે રાસ છે અને જે અમારું વાણીઓ છે એ તો ખાસ ફેમસ જ છે. એ જોવામાં પણ સારો લાગે છે અને રમવામાં પણ બધાને ખૂબ આનંદ આવે છે. આ અમારી સંસ્કૃતિ છે.
અને સાથે જ મળીને ગ્રુપ તો હોય, બાળકો હોય કે વડીલો હોય, એક સાથે જ ગરબા રમી અને kutch સમાજની જે પરંપરાઓ છે જાળવી રાખી છે.